જેથી ચકલીઓને બચાવી શકાય કાયમી માટે ઘર મળી રહે અને ગરમીમાં રાહત મળી શકે આ વર્ષે ટ્રસ્ટ દ્વારા છ ચકલીના માળા અને એક પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવશે અહેવાલ જીગ્નેશ ગળથિયા અમરેલી પ્રકૃતિ બહુ જ મહત્વનો ભાગ ભજવે છે માનવ જીવન પણ બિલકુલ પ્રકૃતિને આધારિત છે ચાહે પશુ હોય ચાહે પક્ષી હોય વનસ્પતિ હોય ઝાડ હોય ફળ હોય માનવ જીવન સાથે સંકળાયેલા તમામ પ્રકૃતિના પહેલો આજે એમ પણ ચકલી દિવસ છે કાળો ઉનાળો આવી રહ્યો છે ગરમીનું પ્રમાણ પણ એકાએક વધ્યું છે ત્યારે હું સૌ નગરજનોને વિનંતી કરું છું કે પોતાના ફળિયામાં પોતાના ઘરે ચકલીઓને બચાવવા ક્યાંક નાના પક્ષીઓને બચાવવા આ પ્રકારનું વન પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટ સાવરકુંડલા દ્વારા જે પ્રકારનો બોક્સ બનાવવામાં આવ્યું છે આ બોક્સનો ઉપયોગ કરી ચકલીઓ જે નાનો જીવ છે ખૂબ પ્યારું લાગે નિર્દોષ જીવ છે એને બચાવવાનો પ્રયાસ કરીએ પ્રકૃતિની શોભા છે સાથે સાથે પક્ષીને પાણી પીવા માટે પણ પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આવા પ્રકારના કુંડાઓ પાણીના કુંડાઓ આપવામાં આવે છે એનો પણ આપણા ઘરની અંદર ભરીએ પક્ષીઓને પીવાનું ઉનાળામાં પૂરતું પાણી મળે એમને બચાવવા માટે પૂરને કામ આપણે સૌ ઉનાળામાં કરીએ એ મારી સૌને કર્વદ્ધ પ્રાર્થના છે શ્રી નારાયણ સાહેબ કવિ ટેકરી સાવરકુંડા વન પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટ વર્ષોથી જીવદયા પ્રભુ સેવાના નામે સરસ મજાની કાર્યક્રમ કરી રહ્યા છે જંગલોમાં વનોમાં ઘરમાં જ્યાં ત્યાં ઉનાળામાં અત્યારે બહુ તકલીફ પડે છે પાણીના એટલે વન પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટ કુંડા વિતરણ અને પક્ષીઓને રહેવા માટે ઘરની વ્યવસ્થા કરે છે એને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું સદગુરુથી પ્રાર્થના કરું છું કે જેટલા બી સદસ્ય ટ્રસ્ટીગન છે કોઈ એમાં પ્રગતિ કરે બધા ચકલીને ઘર મળે જીવ બધા જીવ જંતુઓને પાણી મળે એટલા માટે કુંડા વિતરણ ઓર ચકલીને ઘર જે વિતરણ કરે છે એટલે ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું શુભેચ્છા આપું છું જય શ્રી રામ